મહિલા દિવસ પર મહિલાઓને પ્રધાનમંત્રી મોદીની મોટી ભેટ. એલપીજી સિલિન્ડરમાં 100 રૂપિયાનો ઘટાડો, કરોડો પરિવારને મોટો ફાયદો. કેન્દ્રીય કર્મચારીઓને મોદી સરકારે આપી હોળીની ભેટ. કેન્દ્રીય કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું 4% વધારી કરાયું 50%. ઉજ્જવલા યોજનામાં એલપીજીની સબસિડી એક વર્ષ લંબાવાઈ. લોકસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસ આજે જાહેર કરી શકે છે ઉમેદવારોની પ્રથમ યાદી. સીઈસીની બેઠકમાં 40 ઉમેદવાર પર લાગી મહોર. વાયનાડથી રાહુલ ગાંધી લડશે ચૂંટણી. રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો આજે રાજ્યમાં બીજો દિવસ. દાહોદ બસ સ્ટેશનથી સરદાર પટેલ સર્કલ સુધી કરશે પદયાત્રા. કંબોઈધામ અને પાવાગઢમાં રાહુલ ગાંધી કરી શકે છે દર્શન. ગીર સોમનાથના તલાળામાં ઘુસિયા ગામમાં હટાવાયા દબાણો. 85 લાખની કિંમતની 100 ચોરસ મીટર જમીન ખુલ્લી કરાઈ. લાંબા સમયથી દબાણોને લઈ મામલતદારની કાર્યવાહી. આજે મહાશિવરાત્રીનો પાવન પર્વ. હર હર મહાદેવના નાદથી ગુંજી રહ્યા છે શિવાલયો. સાળંગપુર દાદાને વિશેષ શણગાર. મૃગીકુંડમાં શાહી સ્નાન સાથે ભવનાથમાં મેળાની થશે પૂર્ણાહુતિ.